ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ખેડા જિલ્લાના વણાકબોરી ડેમમાં 4,28,356 ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવી રહ્યું છે. વણાકબોરી ડેમની સપાટી 238 ફૂટને પાર કરતા વ્હાઇટ સિગ્નલ આપવામાં આવ્યું છે, જેથી ગળતેશ્વર અને ઠાસરા તાલુકાના નાગરિકોને નદી કિનારેથી દૂર અને સુરક્ષિત સ્થાન ઉપર ખસી જવા ખેડા કલેક્ટર દ્વારા અપીલ કરવામાં આવી છે. ભારે વરસાદ અને પૂરની પરિસ્થિતિને જોતા ખેડા કલેક્ટરે તાત્કાલિક ખેડા જિલ્લા કલેક્ટર ઓફિસ ખાતે ઇમરજન્સી બેઠક બોલાવી હતી.
આવી રહ્યા છે, તો જે મહી નદી કિનારેના ગામો છે, ગલતેશ્વર અને ઠાસરા તાલુકાના, એ લોકો નદીના પટમાં જવાનું ટાળે અને વહીવટી તંત્રની જે સ્થાનિક સૂચનાઓ છે એનો અમલ કરે. અને સાથે સાથે આપણે જણાવવાનું છે, માતર અને ખેડા તાલુકાના અમુક ગામો સાબરમતી નદીમાં જબ વધારે જલરાશિ થાય એનાથી પ્રભાવિત થાય છે. આજે ઉપરવાસમાં વધારે વરસાદના લઈને ધરોઈ ડેમમાંથી ક્રમશઃ પાણી છોડવામાં આવી રહ્યું છે, તો માતર અને ખેડા તાલુકાના જે સાબરમતીના પટના ગામો છે એના રહેવાસીઓથી મારી વિનંતી છે કે સ્થાનિક વહીવટીતંત્રની સૂચનાઓનો અમલ કરે અને આ પેનિક થવાની આપણે જરૂર નથી, પર સાવચેતી આપણે રાખવી પડશે તાકી કોઈ પણ જનહાનિ, ધનહાનિ, પશુહાનિ આપણા આ વિસ્તારોમાં નહીં થાય.